ભાગવતમાં જેના થકી પોતાનો પ્રવેશ થયો છે એને ગુરુરૂપ માની અને એ શ્રી શુકદેવજીને પ્રણામ કર્યો. બોલીએ શ્રી શુકદેવજી ભગવાન કી. યમ પ્રવ્રજં પુરાણ ગુહ્યમ.
ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ શ્રી આનંદીબેન પટેલ વ્યાસપીઠ ઉપર પધારશે અને આશીર્વાદ મેળવશે. તેમની સાથે પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ સાહેબ પધારશે. પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધર સાહેબ પણ પધારશે. ખેરાલુના ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહેશે વ્યાસપીઠ ઉપર.
અને કથા સાંભળવા માટે, જીવનમાં ઉતારવા માટે અહીં એકત્ર થયેલા સભી ભક્તજનો, આપને બધાઓને ખૂબ ખૂબ પ્રણામ, અભિનંદન. હમણાં જ વાત કરવામાં આવી પૂજ્ય રમેશભાઈની. મને લાગ્યું કે મારે વાત કરવી જોઈએ તમને. એક કથાકાર, એક શિક્ષણકાર, સમાજમાં પરિવર્તન લાવવા માટે ગુરુકુળો ચલાવનાર અને એના જેવા અનેક કામો કરનાર વ્યક્તિની સંવેદના કેટલી હોય છે એ મારે તમને કહેવાની છે. મેં જ્યારે આંગણવાડીની વાત કરી ત્યારે વ્યાસપીઠ ઉપરથી સીધું જ મને કહ્યું કે આનંદીબેન, અમે 150 આંગણવાડી દત્તક લઈશું અને એની અંદર એ કામ કરશું. હવે આ બધાને એટલી ખબર હોવી જોઈએ મિત્રો, આંગણવાડી છે શું? આપણા નાના નાના ભૂલકાઓ, આપણે આપણા ઘરમાં એમને શું આપીએ છીએ? આપણે એમની ચિંતા કરીએ છીએ ખરા? પ્રેગ્નન્ટ વુમન જે 8-9 મહિના પછી બાળકનો જન્મ આપવાની છે.